બ્રહ્મજ્ઞાન એટલે શું? વિસ્તારપૂર્વક સમજાવવા માટે ચાલો આપણે આ શબ્દને તેના મૂળમાંથી સમજીએ. બ્રહ્મજ્ઞાન એ બે સંસ્કૃત શબ્દોનું સંયોજન છે, બ્રહ્મ અને જ્ઞાન. બ્રહ્મ, આ શબ્દનો અર્થ પરમ સત્ય, અનંત અને સમગ્ર બ્રહ્માંડનો સાર થાય છે. હિન્દુ દર્શનશાસ્ત્રમાં બ્રહ્મને નિરાકાર, અવર્ણનીય અને સર્વવ્યાપી શક્તિ માનવામાં આવે છે. તે સમય, અવકાશ અને કારણ કાર્યના સંબંધથી પર છે. જ્ઞાન, આ શબ્દનો અર્થ જાણકારી, સમજ અથવા વાસ્તવિકતાનું જ્ઞાન થાય છે. આમ બ્રહ્મજ્ઞાન એટલે બ્રહ્મનું જ્ઞાન અથવા પરમ સત્યની અનુભૂતિ. આ કોઈ સામાન્ય જાણકારી નથી, પરંતુ એક ઊંડી, સીધી અને વ્યક્તિગત અનુભૂતિ છે જે વ્યક્તિને પોતાની અને સમગ્ર સૃષ્ટિની એકતાનો અહેસાસ કરાવે છે. બ્રહ્મજ્ઞાનની મુખ્ય લાક્ષણિકતાઓ. બ્રહ્મજ્ઞાનને સમજવા માટે તેની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. દ્વૈતથી અદ્વૈત તરફ. સામાન્ય રીતે આપણે પોતાને અને દુનિયાને જુદા જુદા માનીએ છીએ. આ દ્વૈત ભાવ છે. બ્રહ્મજ્ઞાન આ ભેદને દૂર કરીને એ સમજ આપે છે કે આત્મા, આપણા અંદર રહેલું ચૈતન્ય અને પરમાત્મા, બ્રહ્મ એક જ છે. આને અદ્વૈત વેદાંતનો મુખ્ય સિદ્ધાંત માનવામાં આવે છે. અનુભૂતિનું જ્ઞાન. બ્રહ્મજ્ઞાન ફક્ત પુસ્તકો વાંચવાથી કે પ્રવચનો સાંભળવાથી મળતું નથી. તે એક આંતરિક અનુભવ છે જે ધ્યાન, યોગ અને સદ્ગુરુના માર્ગદર્શનથી પ્રાપ્ત થાય છે. આ અનુભવ વ્યક્તિના જીવનને સંપૂર્ણપણે બદલી નાખે છે. મોક્ષનો માર્ગ. હિન્દુ ધર્મમાં મોક્ષ એ જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ છે. બ્રહ્મજ્ઞાનને મોક્ષ પ્રાપ્ત કરવાનો સીધો અને સર્વશ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. જ્યારે વ્યક્તિને બ્રહ્મની અનુભૂતિ થાય છે, ત્યારે તે માયાના બંધનોથી મુક્ત થઈ જાય છે અને પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. સર્વવ્યાપકતાની સમજ. બ્રહ્મજ્ઞાન વ્યક્તિને એ શીખવે છે કે દરેક જીવ અને નિર્જીવ વસ્તુમાં એ જ એક પરમ તત્વ રહેલું છે. આ સમજથી વ્યક્તિના મનમાં બધા પ્રત્યે પ્રેમ, કરુણા અને સમાનતાનો ભાવ જાગૃત થાય છે. તે કોઈ ભેદભાવ વગર દરેકને પોતાનો જ અંશ માને છે. બ્રહ્મજ્ઞાન અને વિજ્ઞાન. ઘણા લોકો બ્રહ્મજ્ઞાનને વિજ્ઞાન સાથે જોડીને જોવે છે. આધુનિક વિજ્ઞાનમાં ક્વોન્ટમ ફિઝિક્સના કેટલાક સિદ્ધાંતો દ્વૈતતાને પડકારે છે અને બ્રહ્માંડના દરેક કણના પરસ્પર સંબંધને દર્શાવે છે. ભલે આ બંને ક્ષેત્રો જુદા જુદા છે, પરંતુ બંનેનો અંતિમ ઉદ્દેશ્ય સૃષ્ટિના મૂળભૂત સત્યને જાણવાનો છે. બ્રહ્મજ્ઞાન એ આધ્યાત્મિક અને આંતરિક માર્ગ છે, જ્યારે વિજ્ઞાન બાહ્ય અને ભૌતિક માર્ગ છે. આમ ટૂંકમાં કહીએ તો બ્રહ્મજ્ઞાન એ સ્વયંની અને સમગ્ર સૃષ્ટિની એકતાનો સીધો અનુભવ છે, જે વ્યક્તિને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ આપીને પરમ શાંતિ અને આનંદની અનુભૂતિ કરાવે છે.